મેડિકલ ક્ષેત્રની હરામની કમાણીનો કેવો અંજામ આવે છે એ આ બાબત પરથી જોઈ લ્યો. પંજાબમાં મેડિકલ સ્ટોર ચલાવતા રમેશચંદ્ર શર્મા તેમના જીવનનું એક પાનું ખોલી નાખ્યું, જે આવા બિઝનેસની સાથે જોડાયેલા લોકોની આંખો ખોલી શકે છે. રમેશભાઈ કહે છે કે મારો મેડિકલ સ્ટોર ખૂબ જ સારી રીતે ચાલતો હતો અને મારી આર્થિક સ્થિતિ પણ ઘણી સારી હતી. મારી કમાણીથી મેં જમીન અને કેટલાક પ્લોટો ખરીદ્યા અને મારા મેડિકલ સ્ટોરની સાથે સાથે ક્લિનિક, લેબોરેટરી પણ ખોલી. પણ હું અહીં આજે ખોટું નહીં બોલું, હું ખૂબ જ લોભી પ્રકારનો માણસ હતો, કારણ કે મેડિકલ ક્ષેત્રમાં ડબલ નહીં પણ ઘણીવાર તો 100-200 ગણો નફો કર્યો છે. મોટાભાગના લોકો જાણતા નહીં હોય કે તબીબી વ્યવસાયમાં 10 રૂપિયામાં આવતી દવા આરામથી 70-80 રૂપિયામાં વેચાય છે. પણ જો કોઈ મને ક્યારે 2 રૂપિયા પણ ઘટાડવાનું કહે તો હું ગ્રાહકને ના પાડી દેતો. હું બધાની વાત નથી કરતો, પણ ફક્ત મારી જ વાત કરી રહ્યો છું. વર્ષ 2008માં એક વૃદ્ધ માણસ મારા સ્ટોર પર ઉનાળા દરમિયાન આવ્યો. તેણે મને ડૉક્ટરની પ્રિસ્ક્રિપ્શન આપી. મેં દવા વાંચી બહાર કાઢી. દવા અને બિલ 560 રૂપિયાનું થયું હતું. પણ વૃદ્ધ માણસ વિચારતો હતો કે તેણે તેના બધા જ ખીચ્ચા ખાલી કરી નાખ્યા તો પણ તેમની પાસે 180 રૂપિયા જ હતા. હું પણ તે વખતે ખૂબ જ ગુસ્સે થયો અને કીધું કે પૈસા ના હોય તો શા માટે દવા લેવા આવી જતા હશો? વૃદ્ધ વ્યક્તિની દવા કાઢવાનો મારો ખાસો ટાઈમ બગડ્યો હતો, તો માણસ દવા લેવાનો ઇનકાર પણ કરી શક્યો નહીં. કદાચ તેને દવાઓની ખૂબ જ જરૂર હતી. ત્યારે બિચારા એ વડીલે કહ્યું કે થોડી હેલ્પ કરો, મારી પાસે પૈસા ઓછા છે અને મારી પત્ની બીમાર છે, અમારા બાળકો પણ અમને પૂછતા નથી, હું વૃદ્ધાવસ્થામાં મારી પત્નીને મરતા જોઈ નહીં શકું. પણ મેં તે સમયે તે વૃદ્ધ વડીલની વાત સાંભળી નહીં, તેને દવા પાછી મૂકવાનું કહ્યું. અહીં હું એક વાત કહેવા માંગુ છું કે હકીકતમાં તે વૃદ્ધ વ્યક્તિ માટેની દવાઓની કુલ રકમ 120 રૂપિયા હતી. મેં તેનાથી 150 રૂપિયા પણ લીધા હોત તો પણ મને 30 રૂપિયાનો નફો થયો હોત. પણ મારા લોભે તે વૃદ્ધ લાચાર વ્યક્તિને પણ છોડ્યો નહીં. ત્યારે મારી દુકાન પર આવેલા બીજા ગ્રાહકે તેના ખિસ્સામાંથી પૈસા કાઢી અને વૃદ્ધની દવા ખરીદી. પણ આ બનાવની પણ મારા પર કોઈ જ અસર નહોતી. મેં પૈસા લીધા અને વૃદ્ધને દવા આપી. સમય જાય છે, વર્ષ 2009 આવી ગયું. મારા એકમાત્ર પુત્રને મગજની ગાંઠ છે. પહેલાં તો અમને ખબર નહોતી, પરંતુ જ્યારે તેનો ખ્યાલ આવ્યો ત્યારે પુત્ર મૃત્યુના મુખ પર આવી પહોંચ્યો. પૈસા પાણીની જેમ વહાવ્યા, પણ છોકરાની માંદગી વકરતી રહી. પ્લોટ વેચાયા, જમીન વેચી, અંતે મેડિકલ સ્ટોર પણ વેચી દીધો, પરંતુ મારા પુત્રની તબિયત બિલકુલ સુધરી નહીં. તેનું ઓપરેશન પણ થયું અને જ્યારે બધા જ પૈસા વપરાઈ ગયા ત્યારે આખરે ડૉક્ટરોએ મને મારા દીકરાને ઘરે લઈ જઈ તેની સેવા કરવાનું કહ્યું.
ત્યાર પછી અમારા પુત્રનું 2012માં અવસાન થયું. આજીવન પૈસા કમાયા પછી પણ હું તેને બચાવી શક્યો નહીં. 2015માં હું લકવાગ્રસ્ત થયો હતો. આજે જ્યારે મારી દવાઓ આવે છે ત્યારે તે દવાઓ પર ખર્ચવામાં આવતા પૈસા મને ડંખે છે, કારણ કે હું તે દવાઓની વાસ્તવિક કિંમત જાણું છું. એક દિવસ હું મેડિકલ સ્ટોર પર કેટલીક દવા લેવા માટે ગયો તો 100 રૂપિયાનું ઇન્જેક્શન મને 700 રૂપિયામાં અપાયું, પરંતુ તે સમયે મારા ખિસ્સામાં ફક્ત 500 રૂપિયા જ હતા અને મારે તે ઇન્જેક્શન વિના મેડિકલ સ્ટોરથી પાછા આવવું પડ્યું. તે સમયે મને તે વૃદ્ધ વ્યક્તિની ખૂબ જ યાદ આવી અને હું વિલા મોઢે ઘરે ગયો. હું કહેવા માંગુ છું કે ઠીક છે, આપણે બધા કમાવા બેઠા છીએ, કારણ કે દરેકનું પેટ છે, પરંતુ કાયદેસરનું અને પ્રામાણિકપણે કમાવાય. લોકોને લૂંટીને પૈસા કમાવા સારી વાત નથી, કારણ કે નરક અને સ્વર્ગ ઉપર નહીં તે અહીં જ અને તમારી પેઢીઓએ જ ભોગવવું પડે છે અને આજે હું નરક ભોગવી રહ્યો છું. પૈસા હંમેશા મદદ કરતા નથી, તો હંમેશા ભગવાનનો ડર રાખીને ચાલો. ભગવાનના નિયમમાંથી કોઈ સટકી શકતું નથી. નાના લોકો પણ આપણને મોટા દુઃખોમાં ધકેલી શકે છે. ભાઈઓ, બહેનો, મિત્રો, વડીલો, કોઈને કારણ વગર નડવું નહીં, કોઈ નાના માણસની હાય લેવી નહીં, હકનું ન હોય તો અડો નહીં અને હરામની આવક ઘરે લાવવી નહીં.